મહીસાગર જિલ્લાના કારંટામાં શહેનશાહ એ ગુજરાત, ગૌસુલ હિંદ, ગૌસ એ ઝમાની, કુતુબી રબ્બાની, કુતુબુલ અક્તબ, મખદૂમે આલમ, મહેબૂબે સુભાની, સૈયદ શાહ ખ્વાજા કુતુબ મહમૂદ દાદાના ઉર્સ મુબારકના મોકા પર આજુબાજુના જિલ્લાની તેમજ રાજ્યની તેમજ દેશની જનમેદની ઉમટી હતી. જ્યાં હિન્દુ મુસ્લિમના પ્રતીક એવા સૈયદ શાહ ખ્વાજા કુતુબ મહમૂદ દાદાના મજાર ઉપર રંગબેરંગી રોનક અને સુકૂન જોવા મળ્યું. ત્યાંના કમિટી મેમ્બર અને ગામ લોકોનું અનોખો સહકાર અને સુંદર આયોજન જોવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, તલાર રાયજીભાઈ, એમએસ ચોવીસ, મહીસાગર. પર આજુબાજુના જિલ્લાની તેમજ રાજ્યની તેમજ દેશની જનમેદની ઉમટી હતી. જ્યાં હિન્દુ મુસ્લિમના પ્રતીક એવા સૈયદ શાહ ખ્વાજા કુતુબ મહમૂદ દાદાના મજાર ઉપર રંગબેરંગી રોનક અને સુકૂન જોવા મળ્યું. ત્યાંના કમિટી મેમ્બર અને ગામ લોકોનું અનોખો સહકાર અને સુંદર આયોજન જોવા મળ્યું હતું.